જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે.
તો આજે આપણે બનાવીશું લીલી ચોળીનું દાણાવાળું સ્વાદિષ્ટ અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું શાક.
એકવાર તમે આ મારી રીત પ્રમાણે આ શાક બનાવશો તો આખા ઘરના વ્યક્તિઓ આંગળા ચાટતા રહી જશે, એટલું એકદમ સુપર ટેસ્ટી અને ઓછા મસાલા સાથે આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું.
તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું લીલી ચોળીના દાણાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે એકદમ સરસ દાણાવાળી ચોળીનું શાક બનાવીશું. આપણે આ દેશી ચોળી લીધી છે અને દેશી ચોળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. અત્યારે મેં આ બધી જ ચોળી એકદમ સરસ આ રીતના દાણાવાળી હોય એવી જ લીધી છે. આ રીતના એકવાર જો આ દાણાવાળી ચોળીનું શાક બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આ ચોળીના સરસ દાણા કાઢી લઈશું. તો આપણે ચોળીને એકદમ સરસ ફૂલી લીધી છે. તો આ રીતના એકદમ સરસ કૂણા દાણાવાળી ચોળી હશે તો દાણાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આપણે આ રીતના થોડી કૂણી ચોળી હોય તેને આપણે કાપી લેવાની છે. તો હવે આપણે એકદમ સરસ દાણાવાળી ચોળીનું શાક બનાવવાનું શરૂ કરીશું. તો આપણે ગેસ ઉપર કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે એક ચમચા જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો આપણું રાઈ જીરું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે દસથી બાર આપણે લસણને આપણે કટ કરીને લીધું છે, તો આપણે તે એડ કરીશું. ચોળીના શાકની અંદર આ રીતના તમે થોડું લસણને કટ કરી અને એડ કરશો તો ચોળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો લસણ થોડું બ્રાઉન કલરનું થવા દેવાનું છે. તો લસણ એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ચોળી એડ કરીશું. અને હવે આપણે ચોળીને આપણે એક મિનિટ માટે તેલની અંદર થવા દઈશું. આ રીતના લસણનો વઘાર કરવાથી ચોળીના દાણાનું શાક એકદમ સરસ બને છે. તો આપણે એક મિનિટ માટે તેલની અંદર દાણાને થવા દઈશું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે શાકની અંદર મસાલા કરીશું. તો એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. ધાણા જીરુંના પાવડરના લીધે શાકની અંદર એકદમ સરસ ગ્રેવી થશે અને શાકનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. હાફ ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે લાલ મરચાં અને લસણની ચટણી એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આદુ અને મરચાંની ચટણી એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો મસાલાને આપણે એક મિનિટ માટે સરસ તેલની અંદર સાતળી લીધા છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે શાકની અંદર પાણી એડ કરીશું. તો અત્યારે હું આ એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને શાકની અંદર ચારથી પાંચ સીટી આપણે થવા દઈશું. તો હવે આપણે શાકમાં ચાર સીટી થઈ ગઈ છે, તો શાકને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ તેનો રસો પણ એકદમ સરસ ઘાટો બનીને તૈયાર થયો છે. હવે આપણે શાકની અંદર લીલા ધાણા એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું અને શાકને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ લીલી દેશી ચોળીનું શાક. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ચોળીના દાણાનું શાક. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ ચોળીના દાણાનું શાક બનીને તૈયાર થયું છે. તો એકદમ સરસ દાણાવાળી ચોળીનું શાક આપણું બનાવીને તૈયાર કર્યું છે. તમે આ શાક રોટલી સાથે કે રોટલા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને ખાસ આ શાક રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આપણે આ શાક એકદમ ઓછા તેલમાં અને એકદમ ઓછા મસાલા સાથે બનાવી અને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ચોળીના દાણાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.